માંગરોળના સાવા પાટીયા નજીક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા રેતી ભરેલ ડમ્પર હાઈવેના ડિવાઈડર પર ચઢાવી પલટી મારી દીધું હતું. રેતી બધી હાઈવે પર પથરાઈ જતા ટ્રાફિક જમા થયો.
નેશનલ હાઈવે અડતાળીસ ઉપર માંગરોળ તાલુકાના સાવા પાટિયા નજીક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા રેતી ભરેલ ડમ્પર હાઈવેના ડિવાઈડર પર ચડાવી પલટી મરાવી દીધું હતું, જેને લઈને ડમ્પરમાં ભરેલ રેતી બધી હાઈવે ઉપર પથરાઈ જતા ટ્રાફિક જામ થયો હતો. સ્થળ ઉપર દોડી ગયેલ તંત્રના માણસોએ આગળની કામગીરી હાથ ધરી હતી. સુરત જિલ્લામાં પસાર થતા નેશનલ હાઈવે ઉપર દિન પ્રતિદિન અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. સુરતના માંગરોળ તાલુકાના સાવા ગામના પાટિયા પાસે નેશનલ હાઈવે અડતાળીસ ઉપર સુરતથી ભરૂચ તરફ જઈ રહેલ રેતી ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો અને ડમ્પર સીધું હાઈવેના ડિવાઈડર પર ચડી પલટી મરાવી દીધું હતું, જેને લઈને રેતી બધી હાઈવે પર પથરાઈ ગઈ હતી. ઘટનાને પગલે સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચએઆઈ વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર દોડી ગઈ હતી. ડમ્પર ચાલકનો આબાદ બચાવ થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. હાઈવે પર પલટી મારી ગયેલ ડમ્પર સીધું કરવાની કામગીરી હાથ ધરાઈ હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.